જુનાગઢ ભવનાથ મેળો બે હજાર છવ્વીસ. જૂનાગઢમાં મહાશિવરાત્રીના મેળાને લઈને કલેક્ટરના અધ્યક્ષ સ્થાને બેઠક યોજાઈ. જાણો ક્યારથી મેળાનો થશે પ્રારંભ. મેળા દરમિયાન ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ જોવા મળશે. ઉતારા મંડળો અને સાધુ સંતો સાથે સંકલન સાધીને લાખોની સંખ્યામાં આવતા શ્રદ્ધાળુઓને ભોજન અને પ્રસાદની સુવિધા મળે તેવું આયોજન. જૂનાગઢની Girnar તળેટીમાં પરંપરાગત રીતે યોજાતા મહાશિવરાત્રીના મેળાને વર્ષ બે હજાર છવ્વીસમાં વધુ ભવ્ય અને વ્યવસ્થિત બનાવવા માટે જિલ્લા વહીવટી તંત્ર સજ્જ બન્યું છે. તાજેતરમાં કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાના અધ્યક્ષ સ્થાને અને ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના સંકલન સાથે એક ઉચ્ચસ્તરીય બેઠક યોજાઈ હતી, જેમાં મેળાના સુચારુ આયોજનની સમીક્ષા કરવામાં આવી હતી. શિવરાત્રીના મેળાની તારીખ. આગામી વર્ષે મહાશિવરાત્રી મેળાનો પ્રારંભ અગિયાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી થશે. પાંચ દિવસ સુધી ચાલનારા આ ભક્તિના મેળાનું સમાપન પંદર ફેબ્રુઆરીના રોજ મહાશિવરાત્રીના પવિત્ર દિવસે નાગા સાધુઓના ભવ્ય રવેડી અને મૃગી કુંડમાં શાહી સ્નાન સાથે થશે. વહીવટી તંત્ર દ્વારા આ વર્ષે મેળાનો વ્યાપ વધારવા માટે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. મેળો માત્ર તળેટી પૂરતો મર્યાદિત ન રહેતા તેને Girnar દરવાજાથી લઈને જિલ્લા પંચાયત ગેસ્ટ હાઉસ ગ્રાઉન્ડ સુધી લંબાવવામાં આવશે. ભીડ અને ટ્રાફિકના નિયંત્રણ માટે સમગ્ર મેળા વિસ્તારને પાંચ અલગ અલગ ઝોનમાં વહેંચવામાં આવ્યો છે. ભાવિકોને કોઈ તકલીફ ન પડે તે માટે તંત્ર દ્વારા નીચે મુજબની સુવિધાઓનું આયોજન કરાયું છે. જનસુવિધા, પીવાનું શુદ્ધ પાણી, હંગામી શેલ્ટર હાઉસ અને મોબાઈલ ટોયલેટની પૂરતી વ્યવસ્થા કરવામાં આવશે. સુરક્ષા, એસ પી સુબોધ ઓડેદરાના જણાવ્યા મુજબ, ક્રાઉડ મેનેજમેન્ટ માટે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ થશે અને મેળાની ગતિવિધિઓ બતાવવા વિવિધ સ્થળોએ લેડ સ્ક્રીન મુકાશે. સ્વચ્છતા, મ્યુનિસિપલ કમિશનર તેજસ પરમારે જણાવ્યું કે સફાઈ અને રોશની માટે વિશેષ ટીમો કાર્યરત રહેશે. વન વિભાગ દ્વારા Girnar અભયારણ્ય વિસ્તારને પ્લાસ્ટિક મુક્ત રાખવા માટે કડક ઝુંબેશ ચલાવવામાં આવશે. મેળા દરમિયાન ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ જોવા મળશે. ઉતારા મંડળો અને સાધુસંતો સાથે સંકલન સાધીને લાખોની સંખ્યામાં આવતા શ્રદ્ધાળુઓને ભોજન અને પ્રસાદની સુવિધા મળે તેવું આયોજન કરાયું છે.
સાથે જ લોક કલાકારો દ્વારા રાત્રિના સમયે લોક ડાયરા અને સાંસ્કૃતિક કાર્યક્રમોની જમાવટ થશે. આમ બે હજાર છવ્વીસનો મહાશિવરાત્રી મેળો જૂનાગઢની અસ્મિતા અને ભક્તિના ગૌરવને વિશ્વસ્તરે ઉજાગર કરશે તેવી પૂર્વતૈયારીઓ તંત્ર દ્વારા પૂર્ણ કરી લેવામાં આવી છે.
રોડની એક સાઈડ વચ્ચોવચ ના લો, રોડ ઉપર ઊભા ના રહો.
નાના બાળકોનો હાથ પકડી રાખો.
રોડની એક સાઈડ ચાલવાનું રાખો મિત્રો. આગળ રોડની એક સાઈડ ચાલો, ગમે એક સાઈડ ચાલો, રોડની વચ્ચોવચ ના ચાલો, ટ્રાફિકને અડચણરૂપ ના થાઓ.
પટેલ, ગામ ગામડા, તાલુકો બાવળા, જિલ્લો અમદાવાદ. દસ માહિતી કેન્દ્ર ઉપર આવે, એમના મિત્ર રાજુભાઈ રાહ જોવે છે.
હાલો હાલો હાલો, રોડની વચ્ચે ના ઉભા રહ્યો મિત્રો, રોડ.
મહાદેવ છે, મહાકાલ છે, સોમનાથ છે.